નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના નસીબ સમકી ગયા, પેન્શનરોની બલ્લે બલ્લે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં વધારો થતાં હવે પેન્શનરોના નસીબ ચમકી ગયા છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોમાં કેટલો વધારો થયો છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાનો છે અને કયા પેન્શનરોને નહીં મળે લાભ તેની પણ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તો મિત્રો, સંપૂર્ણ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ડીએ પચાસ લાખ કર્મચારીઓને અને પાસઠ લાખ પેન્શનર્સને મળશે રાહત. ડીએમાં થઈ શકે છે ત્રણ ટકાનો વધારો. તો મિત્રો, કેન્દ્ર સરકારે દિવાળી પહેલાં પોતાના કર્મચારીઓને એક મહત્વપૂર્ણ ભેટ આપવા માટે તમામ વ્યવસ્થા કરી લીધી છે. સરકાર દિવાળી પહેલાં જુલાઈ બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. અને મિત્રો, કેન્દ્ર સરકારે દિવાળી પહેલાં પોતાના કર્મચારીઓને એક મહત્વપૂર્ણ ભેટ આપવા માટે તમામ વ્યવસ્થા કરી લીધી છે. રિપોર્ટ અનુસાર આ કર્મચારીઓને હાલમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. જો વધારો જાહેર કરવામાં આવે તો તે ત્રણ ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થશે. અને મિત્રો, પચાસ લાખ કર્મચારીઓને થશે તેનો ફાયદો. તો મિત્રો, આ નિર્ણય લાગુ થયા પછી પચાસ લાખથી વધુ સરકારી કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શનરોને ફાયદો થશે. સરકાર દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. પહેલો વધારો જાન્યુઆરી અને બીજો જુલાઈમાં અમલમાં લાવે છે. આ વર્ષે પહેલો વધારો પહેલાંથી જ જાહેર કરી દીધો છે અને જુલાઈમાં વધારો હજુ સુધી લાગુ કરવામાં આવ્યો નથી. તેથી અટકળો પ્રવર્તી રહી છે કે આ વધારો દિવાળીની આસપાસ થઈ શકે છે. અને મિત્રો, હવે જાણી લેવું છે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવી રહ્યો છે. સરકાર ટૂંક સમયમાં પગાર પંચનો અમલ કરી શકે છે. તે પહેલાં તે સાતમા પગાર પંચનો અમલ કરી રહી છે. આ વર્ષે ફુગાવામાં ઘટાડો થયો છે, તેથી એવો અંદાજ છે કે વધારો ત્રણ ટકા સુધી હોઈ શકે છે.
અને મિત્રો, હવે ડીએની ગણતરીની પદ્ધતિ શું છે? તો મિત્રો, ડીએની ગણતરીની પદ્ધતિની વાત કરીએ તો આ કરવા માટે સરકાર દર મહિને સીપીઆઈ આઈડબ્લ્યુના આધારે ફુગાવાનું મૂલ્યાંકન કરે છે. જેમ જેમ ફુગાવો વધે છે તેમ તેમ ડીએ વધારો ગણોતર નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો સીપીઆઈ એસ અનુસાર છેલ્લા છ મહિના ફુગાવા પાંચ ટકાનો વધારો થાય તો સરકાર ડીએમાં પાંચ ટકાનો વધારો કરશે. અને મિત્રો, હવે જાણવું છે કે કોના પગારમાં કેટલો વધારો થશે. જો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવે છે તો એન્ટ્રી લેવલ કર્મચારીઓને તેમના મૂળ પગાર સાથે દર વર્ષે વધારાના છ હજાર ચારસો ને એંશી મળશે. રૂપિયા અઢાર હજાર પગાર ધરાવતી વ્યક્તિ માટે વધારાના નવ હજાર નવસો મોંઘવારી ભથ્થામાં હવે વધીને તે દસ હજાર ચારસો ને ચાલીસ થશે. તો મિત્રો, આવી રીતે તમામ પગારમાં વધારો થશે. અને મિત્રો, ત્યારબાદ હવે વાત કરીશું કે પેન્શનર્સ કર્મચારીઓ માટે ખુશીના સમાચાર, કેન્દ્ર સરકારે આપી છે મોટી રાહત. તો મિત્રો, યુપીએસ સભ્ય કર્મચારીઓ હવે ફક્ત એક જ વાર એનપીએસ પર સ્વિચ કરી શકે છે. એકવાર સ્વિચ કર્યા પછી યુપીએસ પર પાછા જવું શક્ય બનશે નહીં. અને મિત્રો, કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી સુવિધા શરૂ કરી છે. હવે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસના સભ્યો એવા કર્મચારીઓ પાસે નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ પર સ્વિચ કરવાનો એક વખતનો વિકલ્પ છે. આ ફેરફાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગે બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સત્તાવાર ઇન્ડિયા ગેજેટમાં સેન્ટ્રલ સિવિલ સર્વિસ નિયમો બે હજાર પચીસ પ્રકાશિત કર્યા. આ નિયમોનો હેતુ યુપીએસમાં સામેલ કર્મચારીઓને એનપીએસ પર સ્વિચ કરવાની સુવિધા આપવાનો છે. અને મિત્રો, પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલી એક પ્રેસ રિલીઝમાં સરકારે જણાવ્યું હતું કે યુપીએસ સભ્ય કર્મચારીઓ હવે ફક્ત એક જ વાર એનપીએસ પર સ્વિચ કરી શકે છે. એકવાર સ્વિચ કર્યા પછી યુપીએસ પર પાછા જવું શક્ય બનશે નહીં.
સ્વિચ માટે કર્મચારીએ નિવૃત્તિના ઓછામાં ઓછા એક વર્ષ પહેલાં અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ એટલે કે વીઆરએસના ત્રણ મહિના પહેલાં અરજી કરવી પડશે. પરંતુ આ સુવિધા એવા કર્મચારીઓ માટે ઉપલબ્ધ નથી જેમણે સેવામાંથી દૂર કરવામાં આવ્યા છે અથવા તો જેમણે સેવામાંથી બરતરફ કરવામાં આવ્યા છે અથવા તો ફરજિયાત નિવૃત્તિના દાયરામાં આવ્યા છે. ઉપરાંત જેમની સામે કોઈ શિસ્તભંગની કાર્યવાહી ચાલી છે અથવા તો પ્રસ્તાવિત છે, તેઓ પણ આ સ્વિચનો લાભ લઈ શકશે નહીં. જે કર્મચારીઓ આ સમયગાળા દરમિયાન સ્વિચ કરે છે તેઓ યુપીએસ હેઠળ રહેશે. જો તમે એનપીએસ પર સ્વિચ કરશો તો તમને શું મળશે તેની વાત કરીએ તો જે કર્મચારીઓ યુપીએસથી એનપીએસમાં સ્વિચ કરે છે તેમને એનપીએસ હેઠળ ઉપલબ્ધ તમામ લાભો મળશે. આ સાથે સરકાર તેમના યોગદાનમાં વધારાની ચાર ટકા રકમ પણ આપશે, જે તેમના પેન્શન ફંડમાં વધુ મજબૂત બનાવશે. સરકાર માને છે કે આ વિકલ્પ કર્મચારીઓને તેમની પેન્શન યોજના વધુ સારી પસંદ કરવા અને તેમને નિવૃત્તિ નાણાકીય બાબતને મજબૂત કરવામાં મદદરૂપ થશે.